Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર થરાદમાં એક હૃદયદ્રાવક ઓનર કિલિંગની ઘટના સામે આવી છે. પ્રેમ સંબંધથી નારાજ પિતા અને કાકાએ સાથે મળીને દીકરીની હત્યા કરી નાખી અને તેના પુરાવા નષ્ટ કરવા માટે તેનો અગ્નિ સંસ્કાર પણ કરી દીધો હતો. આધુનિક યુગમાં પણ ઓનર કિલિંગની આવી ઘટના સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. થરાદના દાંતિયા ગામની રહેવાસી ચંદ્રિકા ચૌધરી, જે પાલનપુરમાં રહીને નીટની પરીક્ષાની તૈયારી કરતી હતી, તેણે થરાદના વડગામડા ગામના હરેશ ચૌધરી સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો. પરિવારે આ સંબંધનો વિરોધ કર્યો હતો. તારીખ 4/6/2025ના રોજ ચંદ્રિકા અને હરેશે અમદાવાદ ખાતે મૈત્રી કરાર કર્યા હતા, જે પરિવારને માન્ય નહોતા. આ ઘટના બાદ ચંદ્રિકાએ પોતાના પ્રેમી હરેશને મેસેજ કરીને જણાવ્યું હતું કે પરિવારજનો તેના લગ્ન બીજી જગ્યાએ કરાવી નાખશે અથવા તો તેને મારી નાખશે. આ મેસેજ બાદ ચંદ્રિકાના પિતા સૈદાભાઈ પટેલ અને કાકા શિવરામભાઈ પટેલે તેની હત્યાનું કાવતરું રચ્યું. રાત્રિના સમયે તેઓએ ચંદ્રિકાને ઊંઘની ગોળી આપી અને દુપટ્ટાથી ગળે ટૂંપો દઈ મોતને ઘાટ ઉતારી દીધી. ત્યારબાદ હત્યાના પુરાવા ન મળે તે માટે રાતોરાત પોતાના ગામના શમશાનમાં તેના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. ચંદ્રિકાના મેસેજના આધારે હરેશ ચૌધરીએ હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરતા આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. હાઈકોર્ટના આદેશ બાદ પોલીસે તપાસ શરૂ કરી અને ચંદ્રિકાની હત્યા થઈ હોવાનો ખુલાસો થયો. પોલીસે આ કેસમાં ચંદ્રિકાના કાકા શિવરામભાઈ પટેલની અટકાયત કરી છે, જેમણે હત્યાની કબૂલાત કરી છે. બીજી તરફ ફરાર પિતા સૈદાભાઈ પટેલને ઝડપી પાડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે.
થરાદ તાલુકાના દાંતિયા ગામમાં એક ખૂબ જ વિચિત્ર ઘટના કે જેની અંદર એક દીકરી કે જેનું અચાનક જ મૃત્યુ થઈ જાય છે અને જે અંગે કમ્પ્લેન જે છે અમને 26/6/2025ના રોજ હરેશ હરજી ચૌધરી દ્વારા મળે છે કે અમે બંને લિવ ઇન રિલેશનથી જોડાયેલા હતા અને હવે જે છે એ લિવ ઇન રિલેશનમાં જેમની સાથે રહેતા હતા તેનું જે છે એ હાલમાં એ જીવિત નથી અને એમને શંકા છે કે એમને મારી નાખવામાં આવ્યા છે. આ બાબતની અમને લોકોને અરજી મળતા તાત્કાલિક જ અમે 1/7/2025ના રોજ એસડીપીઓ થરાદને આ અરજીની તપાસ આપવામાં આવે છે. પરંતુ જ્યાં સુધી આ અરજીની તપાસ ત્યાં હોય છે અને એક મહિના જેટલો સમય થાય છે જેનું કોઈ ફળદાયક હકીકત ના મળતા અમારા દ્વારા આ અરજી જે છે એ એસડીપીઓ દાતાને આપવામાં આવે છે. એએસપી સુમન નાલા એની તપાસ કરે છે અને મને એ જણાવતા ખૂબ ખુશી થાય છે કે એએસપી દાતા સુમન નાલા મેડમે એ માત્ર 3 દિવસમાં જ આ આખા કેસને ક્રેક કરી અને આ એક ઓનર કિલિંગની ઘટના હતી અને એ બાબતે એમણે ઉજાગર કરી લીધી અને તે બાબતે અમે લોકોએ જે છે એ હાલમાં જે છે 6/8/2025ના રોજ તેમાં મર્ડરની એફઆઈઆર પણ અમે લોકોએ દાખલ કરેલી છે.
જે આરોપીઓ છે તે છે દીકરી એટલે કે ચંદ્રિકાબેન અને તેના પિતા છે એ સેંધાભાઈ દરગાભાઈ પટેલ અને તેના કાકા શિવરામભાઈ દરગાભાઈ પટેલ, આ બંને જણા છે. અને જે પ્રકારે ઇન્ટ્રોગેશનમાં અને જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સ છે તેને જોતાં આ બંને દ્વારા જે છે એ પોતાની દીકરીનું ગળું દબાવી અને ત્યારબાદ હત્યા કરવામાં આવેલી હતી. પોલીસ દ્વારા જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સને કલેક્ટ કરવામાં આવેલા છે તેની અંદર દીકરીએ જે મોબાઈલ વાપરતી હતી તેમાંથી એમણે હરેશ ચૌધરીને કરેલા ઇન્સ્ટાગ્રામના મેસેજીસ છે કે જે 17 જૂનના છે, કે જેમાં તે જણાવે છે કે તેની જાનને ખતરો છે અને તેને કોઈ મારી નાખશે એના પરિવારજનો દ્વારા. આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ મેસેજ પણ પોલીસ દ્વારા જે છે એ કબજે કરવામાં આવેલા છે. આ સિવાય આ કેસમાં જે સૌથી મહત્ત્વનું પગલું પહેલું હતું અને જે અમારા એએસપીએ ગોતી પણ નાખ્યું છે અને એ હતા બધી જ ટાઈપના સર્કમસ્ટન્શિયલ એવિડન્સ. જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સ હતા તે સંપૂર્ણપણે ઇશારો કરતા હતા કે આની અંદર જે છે એ કંઈ ને કંઈ જે છે એ વસ્તુ જે છે એ કન્ફ્લિક્ટ આવી રહી છે. સૌપ્રથમ એ હતું કે જ્યારે કોઈ નાની દીકરીને, મતલબ કે જે એની ઉંમર 20-22 વર્ષની હોય અને તેને હાર્ટ એટેક એનું બહાનું કાઢી અને જ્યારે કહેવામાં આવે છે કે તેનું નેચરલ ડેથ છે, ત્યારે એને હોસ્પિટલ પણ લઈ જવામાં નથી આવતા. એના ડેથ થાય છે એના વહેલી સવારે જ તેનો અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવે છે. એના ઘણા પરિવારજનો જે છે એ નજદીકમાં રહેતા હોવા છતાં એની અંદર હોતા નથી. આ તમામ વસ્તુઓ જે હતી એ અમને શંકા ઉપજાવનારી હતી. આ વસ્તુને લઈ અને અમારી ટીમે એટલે કે એએસપીની ટીમે ટેકનિકલ એનાલિસિસ કર્યું અને તેમના સીડીઆર, આઈપીડીઆર અને તમામ માધ્યમો દ્વારા એમના જે કન્ફ્લિક્ટ સ્ટેટમેન્ટ હતા તેના આધારે અને ત્યારબાદ જે છે એ વિગતવાર જે છે એનું ઇન્ટ્રોગેશનના આધારે સાબિત કર્યું હતું કે કેટલાક લોકો જે છે એને ખબર હતી કે એનું મર્ડર કરવામાં આવ્યું છે. કેટલાક લોકો જે હતા જે રાત્રે આવેલા હતા તેમને ખ્યાલ હતો કે તેની લાશ જે હતી એ લટકતી હતી. અને ત્યારબાદ જે છે જ્યારે હેબિયસ કોર્પસ દાખલ થાય છે અને જ્યારે એનો જોબ લેવા પોલીસ જાય છે ત્યારે જણાવવામાં આવે છે કે એને હાર્ટ એટેકથી એટલે કે નેચરલ ડેથ આવેલું છે. આ તમામે તમામ વસ્તુઓને એએસપી દ્વારા તેમના પ્રાઇમરી ઇન્ક્વાયરીની અંદર સામેલ કરવામાં આવ્યા છે અને તમામે તમામ વસ્તુઓને એવિડન્સ સાથે લઈ અને ત્યારબાદ જે છે એ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એફઆઈઆર દાખલ થઈ ગયા બાદ અમારા દ્વારા એનું વિઝિટેશન થઈ અને તેમાં પણ અનેક મુદ્દાઓ કાઢી અને ફોરેન્સિક એવિડન્સ ભેગા થાય અને આમાં જેટલા બી આરોપીઓ આના સિવાય બી નીકળે એ તમામે તમામને સખતમાં સખત સજા મળે તે પ્રકારની પોલીસની હાલમાં કાર્યવાહી ચાલુ છે. હાલમાં પોલીસની પાસે જે છે એ આરોપી શિવરામ દરગાભાઈ પટેલ છે તેને પોલીસે અટક કરેલા છે અને તેના જે પિતા છે હાલમાં સેધાભાઈ દરગાભાઈ પટેલ તે હાલમાં ફરાર છે. હું ફરીથી આ સમગ્ર ઘટનાના મામલે આ કેસની અંદર એલસીબી, એસઓજી, સાયબર કે પેરોલ ફરલો કોઈની પણ ભૂમિકા નહીં રહી. માત્ર એએસપીએ એકલા હાથે માત્ર 3 દિવસમાં પોતે અને પોતાની ટીમ દ્વારા જે છે એ આખા કેસનો ઉકેલ કરી દીધો. તેના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એ સિંગલ મેન આર્મીની જેમ એમણે એકલા હાથે કામ કર્યું છે અને ખૂબ સરસ રીતે આ કેસને છે એમણે ડિટેક્ટ કરેલો છે.
આ સમગ્ર ઘટનામાં એક મહત્વનો પાસો એ પણ છે કે મૃતક ચંદ્રિકાનો પ્રેમી અને આ કેસનો ફરિયાદી હરેશ ચૌધરી પોતે પણ પરણેલો છે અને તેને એક દીકરી છે.
જોકે તેની પત્ની લાંબા સમયથી તેની સાથે રહેતી નથી. એટલું જ નહીં, હરેશ ચૌધરી વિરુદ્ધ કચ્છમાં પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ થયેલો છે. આ સંજોગોમાં આ હત્યાના કેસમાં વ્યભિચારનો મુદ્દો પણ ચર્ચાનો વિષય બન્યો છે. હાલમાં હરેશ ચૌધરી કેમેરા સામે કોઈ નિવેદન આપવા તૈયાર નથી. તેનું કહેવું છે કે આરોપીઓ હજુ વોન્ટેડ હોવાથી તેના નિવેદનથી પોલીસ તપાસને નુકસાન થઈ શકે છે. તેને જણાવ્યું કે જે પણ સત્ય હશે તે પોલીસ તપાસ અને કોર્ટમાં આપેલા નિવેદન બાદ સામે આવશે. હાલ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે અને આગામી સમયમાં આ સમગ્ર ઘટનાનું સત્ય બહાર આવશે તેવી અપેક્ષા છે.